adivasi વિસ્તારોમાં મળતી ગ્રાન્ટ છે તેમાં આ પ્રાયોજન અધિકારીઓ પોતાની અનુકૂળતાના કોન્ટ્રાક્ટરો અને એનજીઓ છે તેમને કામ સોંપી દે છે અને આ જનતાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે તેમને પૂછવામાં પણ નથી આવતું. આવા આરોપ સાથે ધરણાની ધમકી આપી છે dediyapada ના ધારાસભ્ય ચૈતર વસાવાએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. dediyapada ના ધારાસભ્ય chaitar vasava તેમના જૂના અંદાજમાં ફરી એક વખત દેખાઈ રહ્યા છે અને એટીવીટીની બેઠકમાં પહોંચ્યા તે સમયે જે પ્રકારે narmada જિલ્લાને 60 કરોડ રૂપિયાની ગ્રાન્ટ મળી છે અને આ ગ્રાન્ટનું આયોજન કરવા માટે ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે તે આ પ્રાયોજન અધિકારી અને કલેક્ટર છે તેઓનું ધ્યાન દોરતા હોય છે, તેઓને લેખિતમાં આપતા હોય છે, પરંતુ જે પ્રકારે આ રકમ મળી છે અને આ રકમમાંથી મોટા ભાગનું આયોજન આ પ્રાયોજન અધિકારીઓ પોતાની અનુકૂળતાથી કર્યું છે અને તેમાં તેમના મનગમતા કોન્ટ્રાક્ટરો અને એનજીઓ છે તેમને કામ આપી દેવામાં આવ્યા છે. અને આવા આરોપના સાથે dediyapada ના ધારાસભ્ય ચૈતર વસાવાએ કહ્યું છે કે તેમને જે રજૂઆત કરી છે, પ્રાયોજન અધિકારીઓને જે કામો સોંપ્યા છે, જો તે કામ પૂરા નહીં થાય તો ધરણા થશે અને મામલો ગાંધીનગર સુધી પહોંચશે.
Narmada ના અધ્યક્ષ સ્થાને એફઆરએ કમિટીમાં જે 7 કરોડ રૂપિયા વાર્ષિક આવ્યા છે એનું આયોજન હતું. સાથે સાથે ગુજરાત પેટર્નની અંતર્ગત જે 60 કરોડ રૂપિયા narmada જિલ્લાને મળ્યા છે એની પણ જિલ્લા કક્ષાનું આયોજનની મિટિંગ હતી. ત્યારે આજની મિટિંગ મળે એ પહેલાં અમે કલેક્ટર સાહેબને લેખિતમાં પણ રજૂઆત કરી અને રૂબરૂમાં પણ હું મળ્યો. મારી કલેક્ટર સાહેબને એ જ વિનંતી હતી કે જ્યાં પણ તમે મિટિંગમાં લેવાના છો ત્યાં સીસીટીવી કેમેરા ચાલુ હોવા જોઈએ અને એક વ્યક્તિ લાઈવ રેકોર્ડિંગ કરતો હોવો જોઈએ, કાં એ મીડિયાનો હોય કાં તો આપણો માહિતી શાખાનો હોય. તો એમણે તાત્કાલિક સૂચનો આપ્યા અને ત્યાં એક વ્યક્તિને લાઈવ રેકોર્ડિંગ માટે પણ રાખ્યા અને સીસીટીવી કેમેરા પણ ત્યાં ચાલુ કરાવ્યા. બાદમાં મિટિંગ ચાલુ થઈ તો મિટિંગમાં જે પ્રકારે એફઆરએની બાબતો હતી, એફઆરએનું આયોજન થઈ ગયું, પણ ગુજરાત પેટર્નમાં અમે ચૂંટાયેલા ધારાસભ્ય, તાલુકાના જિલ્લાના પ્રમુખોએ જે આયોજન આપ્યું હતું એની જગ્યાએ અમલીકરણ અધિકારીઓએ કેટલાક એનજીઓ, એજન્સીઓ અને કોન્ટ્રાક્ટરો સાથે મળીને બારોબાર 60 કરોડનું આયોજન કરી દીધું છે. એમાં માત્ર 50-60 લાખ રૂપિયાના જ કામો આ ધારાસભ્ય તરફે મંજૂર કર્યા છે. ત્યારે કલેક્ટર સાહેબશ્રી અને પ્રાયોજના અધિકારીશ્રીને અમે સ્પષ્ટ કીધું છે, જો આવનારા દિવસોમાં ચૂંટાયેલા પ્રતિનિધિઓનું કામો મંજૂર કરવામાં નહીં આવશે, એનો સમાવેશ કરવામાં નહીં આવશે, તો કલેક્ટર કચેરી ખાતે અમે ધરણા પણ કરીશું. માન્ય ગુજરાતના મુખ્યમંત્રી આદિજાતિ પ્રભારી મંત્રીને પણ અમે મળીશું અને અમારા લોકોને બિનજરૂરી જે કામો મંજૂર કરીને થોભી બેસાડવામાં આવે છે એ રદ કરાવીને અમારા લોકોને શું જોઈએ છે કામો મંજૂર કરાવવા સુધીની તજવીજ આવનારા દિવસોમાં અમે કરીશું, એ સ્પષ્ટ અમે વાત ત્યાં કરી છે. અને કલેક્ટર સાહેબે પણ અમને બાહેધરી આપી છે કે મંગળવાર સુધીમાં તમારા કામો સમાવેશ થાય એ દિશામાં અમારા પ્રયાસો રહેશે અને અમે કરીશું એવી બાહેધરી આપી છે. જો આમ નહીં થશે તો આવનારા દિવસોમાં ચોક્કસ ઉગ્ર આંદોલન અહીંયા થશે અને ગાંધીનગર ખાતે પણ અમારે ધરણા આંદોલન કરવાની ફરજ પડશે, ત્યાં પણ અમે કરીશું. ધન્યવાદ.
આમ dediyapada ના ધારાસભ્ય ચૈતર વસાવાના આ આરોપ ગંભીર છે અને તેઓનું કહેવું છે કે અવારનવાર અધિકારીઓ પોતાની મનમરજી મુજબ વર્તતા હોય છે અને તેમના અનુકૂળતાના કોન્ટ્રાક્ટરો અને એનજીઓને કામ આપી દેતા હોય છે. આ વિસ્તારના લોકો છે તેમની શું જરૂરિયાત છે તે જનતાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ હોવાથી તે સારી રીતે જાણતા હોય છે અને તેમની રજૂઆતના આધારે આ સરકાર જે રકમ ફાળવે છે તેનું આયોજન થવું જોઈએ અને આ જે રકમ આવી છે તેમાં જો આ જનપ્રતિનિધિઓની રજૂઆત છે તે ધ્યાને લેવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં કલેક્ટર કચેરીનો પણ ઘેરાવ થશે, મામલો મુખ્યમંત્રી સુધી પણ પહોંચશે, આદિજાતિ મંત્રી છે તેમના સુધી પણ પહોંચશે અને ધરણા પણ થશે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.